મિત્રો ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની મિત્રો દિવસ નો શનિદેવની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરાય મિત્રો વિક્રમ સંવત બે હાજર બ્યાસી ઈસવીસન બે હાજર માસ શુકલ પક્ષ નવમી તિથિ હર્ષણ યોગ બાલવ કરણ પૂર્વા ભાદ્રપદ નક્ષત્ર અને આજના ચંદ્રમાં કુંભ રાશિમાં પરિભ્રમણ કરશે આજે સૂર્યનો ઉદય છ ને ચોપન મિનિટે અને સૂર્યનો અસ્ત પાંચ ને ત્રેવીસ મિનિટે મિત્રો આજનું અભિજીત મુહૂર્ત અગિયાર અડતાલીસ થી બાર ને ત્રીસ મિનિટ સુધી અને આજના રાહુકાળ નવ ને એકત્રીસ થી દસ ને પચાસ મિનિટ સુધી તો મિત્રો આ હતું આજનું પંચાંગ આજે જન્મેલા જાતકોનું કુંભ રાશિમાં નામકરણ કરી શકાય મિત્રો કુંભ રાશિની અંદર જન્મેલા જાતકો અમારા તરફથી અભિનંદન આજના આજના આયા ગોચર બ્રહ્માંડમાં નું ગોચર ગુરુદેવ કર્ક રાશિમાં સિંહ રાશિમાં કેતુ મહારાજ દેવ તુલા રાશિમાં શુક્ર મંગળ અને સૂર્યની યુતિ વૃશ્ચિક રાશિમાં ચંદ્ર રાહુનો કુંભ રાશિમાં અને શનિ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે મિત્રો આ હતું આજનો ગ્રહ ગોચર હવે આપણે વાત કરીશું આજની એક નાનકડી ટિપ્સ ઘણા સમયથી ને ઘણા લાંબા ગાળાની બીમારીઓ જીવનમાં જતી ના હોય ઘણા ઉપચારો ઘણી આરાધના ઘણી ઉપાસના ઘણી માનતાઓ આ બધું જ કરી હોય પણ જો તમારા જીવનમાંથી રોગ જવાનું નામ ના લેતું હોય તો મિત્રો કારગર ઉપાય કરો અને જીવનમાંથી રોગ મુક્તિ પ્રાપ્ત કરો રોગના કારકની બાબતોની વાત કરીએ તો શનિ મહારાજ અને મંગળદેવ રોગના કારક ગણાય છે અને રોગ ના પકડાય તો રાહુદેવ ગમે તેટલા પ્રયાસકો રોગ જલ્દી પકડાતા નથી અને રોગ જલ્દી ના પકડાય એટલે વારંવાર તકલીફો ઉભી થાય છે તો મિત્રો આ રોગની બાબતોમાં તમે જેટલા પણ હનુમાનજીની આરાધના ઉપાસના કરશો નાસે રોગ હરે જપ પીડા જપદ નિરંતર હનુમંત વીરા તમારા ઘરમાં આ બાબતો હોય જે પણ તમારા પુત્ર પુત્રી કે પતિ પત્ની બાબતોમાં ઘરમાં આવી કોઈ પણ મેડિકલ બાબતો ચાલતી હોય ત્યારે આ એક ચોપાઈનો રુદ્રાક્ષની ની માળાથી એકસો ને આઠ મંત્ર કરો ના રોગ હરે જપ પીરા જપત નિરંતન હનુમંત વીરા અને આ માળા કર્યા પછી ચાંદીની ક્લાસમાં જળ લઈ અને હનુમાનજીનું નામ દઈ અને જે પણ રોગી હોય તેને ચમચી ચમચી દિવસ દરમિયાન તમે આ લો મિત્રો સો ટકા આ રોગમાંથી મુક્તિ મળશે લાંબા સમયના રોગોમાંથી મુક્તિ મેળવવા માટે માત્ર માતા હનુમાનજી આ ચોપાઈ રામચરિત માનસની અંદર તુલસીદાસે લખેલી અને આ હનુમાન ચાલીસાની અંદર આનું ઉચ્ચારણ કરવામાં આવેલું છે મિત્રો હનુમાન ચાલીસાની બધી જ ચોપાઈઓ કારગર અને સો ટકા પરિણામવારી છે તો આ રોગ માટે નાશે રોગ હરે ચપીરા જપત અને રનતન હનુમંતો રુદ્રાક્ષ ની માળાથી ચાંદીની ગ્લાસમાં પાણી આપીને રોગીને રોગમાંથી મુક્ત કરો તો મિત્રો આ હતી આજની ટીપ્સ અને હવે આપણે વાત કરીએ આજનું રાશિફળ તેમાં પ્રથમ રાશિ મેષ રાશિ તો મેષ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ મિત્રો આજે તમારી ઈચ્છાઓ અને મનની ધારણા પ્રમાણે કાર્ય ન થવાથી માનસિક ટેન્શન ઊભા થશે મનની ઈચ્છા મનમાં ના રહે તમારા મનની અંદર કોઈક ઈચ્છા પૂરતી હોય તમારી ઈચ્છા પૂર્ણ કરવી હોય અને ઈચ્છા પૂર્તિ ના થાય તેના માટે આજના દિવસમાં તમે રાહુદેવની આરાધના ઉપાસના કરો સાથે સાથે શનિ મહારાજની કૃપા પણ તમારા ઉપર હોય તો તમે શનિદેવની આરાધના ઉપાસના કરો આજે નાણાકીય તકલીફમાંથી તમે બહાર આવવાના આકસ્મિક ધનલાભનો યોગ કહી શકાય શીરસટા લોટરીમાં લાભ થાય પણ તમારી ઈચ્છા સો ટકા પૂર્ણ ના થવાથી મનની અંદર નેગેટિવિટી અને ટેન્શનો આ જાય તો મિત્રો તેના માટે તમારે આ પ્રયોગ કરો અને કાળા કૂદરા દૂધની રોટલી અર્પણ કરો વાત કરીશું વૃષભ રાશિની વૃષભ રાશિના જાતકોને એકાદશ ભાવમાં પરિભ્રાભ દશમ સ્થાને પરિભ્રમણ કરતા શનિ મહારાજ મિત્રો શનિ મહારાજ દશમ સ્થાને પરિભ્રમણ કરતા હોય ત્યારે પબ્લિક સિટીના કાર્યો તમારા કરી શકાય તમારા ઉપલા અધિકારીઓ સાથે વાત વિવાદ નહીં કરો આજે તમારે કોઈ બે નંબરના કાર્યો નહીં કરવા એટલે કે જે જાતકો સરકારી નોકરીમાં જોડાયેલા તેવા જાતકો કરપ્શન ના રખતા કાર્યો નહીં કરવા જો કરપ્શન કરી તો ચંદ્ર રાહો ગ્રહણ દોષ માનસિક ટેન્શનમાં નાખી અને તકલીફમાં મૂકી દેશે માટે વૃષભ રાશિના જાતકોએ આજના દિવસમાં તમારા કુળદેવી ના મંદિરે જઈ શુદ્ધ ઘીનો દીપક છણગાવી અને હોમ કુળદેવતા ભ્યો નમઃ ની એક માળા કરી દિવસની શરૂઆત કરાવી મિત્રો વાત કરીશું મિથુન રાશિની મિથુન રાશિના જાતકોને લાભ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ આજના દિવસમાં તમારા પ્રવાસની બાબતો ગણો કે નાના મોટા પાડોશીની સાથેના સંબંધોમાં ગણો સહાનુકૂળ અને કોઓપરેટ તમને કરશે પ્રવાસ પણ તમારો સરસ મજાનો રહેશે અને તમારા પાડોશી તમને સહાનુકૂળતા પાડોશીના કારણે તમારું ભાગ્યની ઉન્નતિ થાય આ સમય દરમિયાન તમારા પિતાના ધનથી પણ તમને લાભ થવાનો તો મિથુન રાશિના જાતક આજે તુલસીના ક્યારામાં તલના તેલનો દીવો સળગાવી અને હોમ નમઃ ભગવતે વાસુદેવની એક માળા કરી દિવસની શરૂઆત કરવા મિત્રો વાત કરીશું કર્ક રાશિની કર્ક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો કર્ક રાશિના જાતકોને અંદર ને અંદર કોઈક ચિંતા સતાવતી હોય તેવું લાગ્યા જ કરે પછી મેડિકલ પ્રશ્ન હોય કે પતિ પત્નીની બાબતો હોય કે પછી પોતાની માતાની બાબતો હોય આજે કર્ક રાશિના જાતકોને મનની અંદર પોતાની માન સન્માન પ્રતિષ્ઠા પબ્લિકસીટી દરેક ને દરેક કાર્યોથી તમને આજે ચિંતામાં નાખશે અને આ ચિંતા તમને મેડિકલ પ્રશ્નોમાં એટલે કે થાઈરોઈડ ડાયાબિટીસ અને બીપીમાં વધારો ન કરે તેની કાળજી લેવાની મંત્ર કરો મિત્રો વાત કરીશું સિંહ રાશિ ને સિંહ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મહારાજ મિત્રો આજના દિવસમાં બહારના સંબંધોમાં તમને તકલીફો ઊભી થશે પરિવારની અંદર કોઈક બહારનો વ્યક્તિ આવે તો સો ટકા તમારા દાંપત્ય જીવનમાં તકલીફ ઊભી થાય માટે વિજાતીય પાત્રોથી તમે આજે ચિતતા રહેજો તમને આજે તમારા ઉપર છળ કપટ અને છેતળવાની બાબતો ઊભી થશે તમે સિંહ લગ્નના જાતકો કે સિંહ રાશિના જાતકો આજના દિવસમાં સો ટકા જાગૃત અવસ્થામાં રહેજો જો તમે નિંદ્રા અવસ્થામાં કોઈ સપનું જોયું અને એ સપનું તમારું સાકાર થતું લાગશે એટલે જાગૃત અવસ્થા તમારા માટે અતિ અતિ બાબતો સાબિત કરે મિત્રો આજના દિવસમાં સૂર્યદેવની રાતનો ઉપાસના કરીને સાથે ગાયત્રી મંત્રના જાપ કરવા મિત્રો વાત કરીશું કન્યા રાશિની કન્યા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્ર મહારાજ મિત્રો આજે મોસાળ તરફથી તમને આજે લાભની બાબતો ગણી શકાય મોસાળ પક્ષી સારા સમાચાર મળે મોસાળમાં જવાનું થાય અને આજે તમારા મોટા ભાઈઓ તરફથી તમને ક્યાંક ખંડિત થતા હોય તેવું લાગ્યા કરે મિત્રો આ સમય દરમિયાન તમારા કુટુંબિક પ્રશ્ન અને કુટુંબી વાદ વિવાદોની બાબતો પણ ઉપસ્થિત થશે સાથે સાથે તમારા કર્મ ક્ષેત્રમાં તમારું કર્મ ના થવાથી તમને આજે મનની અંદર ચિંતાનું વાતાવરણ પૂછે છે માટે આજના દિવસમાં પણ તમે મગનું દાન કરો કોઈ તમારા ઘરે ભિક્ષુક આવ્યો હોય

અને પિતાના ધનનો લાભ પણ લઈ શકાય છે આ સમય દરમિયાન તમારા માનસિક મગજની અંદર નેગેટિવિટી મગજની અંદર કોકને છેતરવાની ભાવનાઓ આજે તમે ના છેતરે જાવ તેની કાળજી લેજો માટે તુલા રાશિના જાતકો આજે દુર્ગા માતાના મંદિરે એક ગુલાબનું પુષ્પ સાથે સુખનનું અત્તર અર્પણ કરી અને હોમ કુળ દેવતા ભ્યો નમાના મંત્ર કરા મિત્રો વાત કરીશું વૃશ્ચિક રાશિને વૃશ્ચિક રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ આજના દિવસમાં તમારા સ્નેહીજનો તમને હેરાન કરશે નાણા વગરનો નો નાણે નાથાલાલ તેવી હાલત હોવા છતાં પણ તમને તમારા સ્નેહીજનો હેરાન કરે આજે તમારા તમારી જોડે પૈસા હશે તો મધમાખીઓ જેમ મધ ગોળ ઉપર આવે તેમ પરિવારો તમારા જોડે આવશે અને આ સમય દરમિયાન કોઈને પણ નાણાકીય બાબતો નહીં કરવી મકાનની બાબતો હોય વાહનની બાબતો હોય તેમાં જો વિચારને કાર્ય કરવા પ્રજા ક્ષેત્રના કાર્યોમાં આજે તમે સરસ મજાનું કાર્ય કરી શકશો પ્રજાનો તમને સાથ ને સહકાર મળશે અને આધા દિવસમાં તમે પોપ્યુલર બનશો તો આ સમય દરમિયાન ગણપતિની આરાધના માટે સર્વશ્રેષ્ઠ રહે તે માટે હોમ ગમ ગણપતિ નમાના મંત્ર કરો ગાયને ગોળગી વાળી રોટલી અર્પણ કરો મિત્રો વાત કરીશું ધન રાશિને રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ આજના દિવસમાં પતિ પત્ની વચ્ચે નાની મોટી બાબતો અને અસ્પશ બાબતો કહી શકાય

તેના માટે મકર રાશિના જાતકોએ હોમ શમ શનિચરાયના મહા કરી કાળા કૂતરા રોટલી અર્પણ કરી મિત્રો વાત કરીશું કુંભ રાશિની કુંભ રાશિના જાતકોને લગ્નમાંથી માંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો તમને કોઈક એવા પ્રકારની બીમારી લાગી ના જાય તેની આજે કાળજી લેવાની એ બીમારી લાંબા સમય સુધી થઈ રહેશે બીમારી પકડમાં પણ નહીં આવે તો આજે તમે તમારા પિતૃઓની આરાધના ઉપાસના કરો હોમ પિતૃ દેવતા પિયોના મહા કુંભ રાશિના જાતકો એવો મેડિકલ પ્રશ્નો પૂર્ણ થાય જે ઘણા સમય સુધી દવા અને ડોક્ટરોથી પણ આરામ ના થાય અને એ શરીરની અંદર ડેવલપ ધીરે ધીરે થતો રહે તો માટે આજના દિવસમાં તમે ઓમ પિતૃ દેવતા ભયોનો મહાના મંત્ર કરો મિત્રો વાત કરીશું મીન રાશિની મીન રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં મીન રાશિના જાતકોએ સ્વયં સુખનો લાભ લઈ શકાય પણ માનસિક ટેન્શનો અને વિજાતીય પાત્ર સાથે એટેચમેન્ટ થવાથી તમને કંઈક મનમાં ચિંતા થશે ગર્ભાશયની બાબતોમાં આજે તમારે ધ્યાન દેવું સાથે સાથે મકાન સુખ વાહન ચૂક ચર્ચા થાય પણ તેમાં તમારે બહુ ધ્યાન આપવું નેગેટિવિટી ઊભી થવાની લાંબા ગાળે પ્રશ્નો ઉપસ્થિત થાય આજના દિવસમાં ધંધાકીય બાબતો અને નાણાકીય બાબતોમાં તમારે જો વિચારીને કરો કર મિત્રો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય ફરી મળીશું આ જગ્યાએ આ ચેનલમાં જય માતાજી જય શ્રી કૃષ્ણ